સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા લેબર ડેપ્યુટી કમિશનરને આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રત્ન કલાકારોને આ મંદીના સમયમાં જે વેકેશન આપવામાં આવે છે એ દરમિયાન પગાર ચૂકવવામાં આવે છે કે કેમ અને કેટલીક કંપનીઓએ વેકેશન જાહેર કર્યા છે તે બાબતે તપાસ કરવાની માંગ કરાઈ છે. સુરત હીરા ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદીના ભંવરમાં સપડાયેલો છે, જેના કારણે રત્ન કલાકારોની હાલત ખૂબ જ કફોડી થઈ ગઈ છે. મહિને 25,000નું કામ કરતો રત્ન કલાકાર આજે 10,000નું કામ પણ કરી શકતો નથી. તેનું ફક્ત કારણ છે આ ભયંકર મંદી. આ મંદીના કારણે રત્ન કલાકારો આપઘાત કરવા જેવું મોટું પગલું પણ ભરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ ઉદ્યોગકારો પણ હવે થાકી રહ્યાનું નજરે આવ્યું છે. સુરતમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં મોટું નામ ધરાવતી એક કંપનીએ આજે જન્માષ્ટમી તહેવાર પર 10 દિવસનું વેકેશન જાહેર કર્યું છે. ત્યારબાદ ઘણી બધી કંપનીઓએ વેકેશન જાહેર કર્યું છે, જેને પગલે રત્ન કલાકારો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રત્ન કલાકારોના હક અને તેમના અવાજ માટે લડતા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આજે લેબર કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે જે પણ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા વેકેશન જાહેર કરવામાં આવ્યું છે તે કંપનીઓ દ્વારા રત્ન કલાકારોને પગાર ચૂકવવામાં આવ્યો છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવે. આ સાથે જો રત્ન કલાકારોને પગાર આપવામાં આવ્યા નથી તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી આ મંદીના માહોલમાં રત્ન કલાકારોને જો પગાર મળી જશે તો તેમનું જીવન નિર્વાહ કરવું થોડું રાહત સાબિત થશે. આ અંગે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે મંદીના માહોલ વચ્ચે રત્ન કલાકારોની હાલત કફોડી બનતી જઈ રહી છે. લોકોને આર્થિક રીતે મોટો ફટકો પડી રહ્યો છે. જેમનું ઘર ફક્ત એક વ્યક્તિ પર ચાલતું હોય તે અત્યારે ઘરે બેઠા છે, તો એ લોકોને ઘરના ભાડાથી લઈ જીવન જરૂરિયાત વસ્તુઓ ખરીદવામાં પણ હાલાકી પડી રહી છે. આજે અમે લેબર ડ્યુટી કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે અને જે પણ કંપનીઓ દ્વારા હાલમાં વેકેશન જાહેર કરવામાં આવ્યું છે તેમને રત્ન કલાકારોને પગાર ચૂકવ્યો છે કે કેમ અને કેટલા દિવસ માટે આ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે અને કેટલી કંપનીઓ દ્વારા વેકેશન જાહેર કરાયું છે તે અંગે તપાસ કરવામાં આવે તેવી માંગ કરી છે. આ મંદીના માહોલમાં ઉદ્યોગકારો રત્ન કલાકારોનું ધ્યાન રાખે તેવી માંગ કરાઈ હતી. Bureau report.
મારું નામ છે ભાવેશ ટાંક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. ઘણા સમયથી રત્ન કલાકારો મંદીનો માર સહન કરી રહ્યા છે. ઉપરથી મંદીનો માર હોય અને મંદીના મારની અંદર અસંખ્ય કારીગરો આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોય તો ઉપરથી આ જન્માષ્ટમીના 10-10 દિવસના વેકેશનની જાહેરાત અમુક કંપનીઓ દ્વારા કરવામાં આવી છે અને કંપનીઓમાં વધારો પણ થયો છે. તો આજે એ 10 દિવસનું વેકેશન પાડે તો છે, પણ પગાર આપવામાં આવે છે કે કેમ એની એક ઉદ્યોગની અંદર લેબર ડેપ્યુટી કમિશનરને આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે એક સ્કોડ બનાવવામાં આવે ને આ સ્કોડ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની તપાસ કરે કે કેટલા લોકોએ વેકેશન પાડ્યું છે, કેટલા કારીગરો ત્યાં કામ કરે છે અને કેટલા કારીગરોને પગાર આપવામાં આવ્યો છે. એ સ્કોડ તૈયાર કરી એક તપાસ કરવામાં આવે અને આ તપાસ કરી જો ન આપવામાં આવે તો કાયદેસરની કાર્યવાહી કરી અમારા કારીગરોને, રત્ન કલાકારોને જે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની અંદર ખૂબ સારી રીતે મહેનત કરી રહ્યા છે, ડાયમંડ સિટીનું નામ રોશન કરી રહ્યા છે, એમને વેકેશનનો પગાર આપવામાં આવે. એ જ હેતુથી આજે લેબર ડેપ્યુટી કમિશનર અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરને અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
LK Star News, Surat.